જે દેવગનભાઈ કહે છે ને, દાને દાને મેં કેસર કા સ્વાદ, એક કેસર વાળી આપો ને. માત્ર 5 રૂપિયામાં કેસર મળી રહ્યો છે. 5 રૂપિયામાં કેસર ખાય છે. સાચે વચ્ચે જો 5 રૂપિયામાં કેસરનો સ્વાદ મળે છે?
ના મળે.
ના મળે?
ના.
પાન મસાલા તો હાનિકારક જ છે, એમ તો લખેલું જ છે, પણ જો જે ખાય છે એમને થોડું સુધરી જવું જોઈએ.
નાના નાના છોકરાઓએ જે ચાલુ કર્યું છે સ્મોકિંગ ને એ બધું, એને અવોઇડ કરીને એને બંધ કરવું જોઈએ.
બિલકુલ બિલકુલ.
એની જગ્યાએ કંઈક બીજું હેલ્ધી ફૂડ ખાય તો સારામાં સારું કહેવાય.
यह वीडियो केवल सोशल मैसेज के लिए बनाया गया है। इस वीडियो से किसी भी जीवित या मृत व्यक्ति का कोई काल्पनिक संबंध नहीं है। यह वीडियो का मकसद केवल और केवल इतना ही है कि सोशल मैसेज देना है और ज़्यादा से ज़्यादा लोगों को जागृत करना है। जय हिंद, जय भारत।
એક આરએમડી આપી દો ને. અરે, આ શું કરી રહ્યા છો તમે? અરે, તમે જોઈ રહ્યા છો, હું પાન મસાલા ખાઈ રહ્યો છું. આજ વાત સમજાવી સમજાવીને થાકી ગયા છે. આપણા મોટા મોટા સુપરસ્ટાર અક્ષય કુમાર, તમે બધાના સુપર હીરો માનો છો ને અક્ષય કુમાર, અજય દેવગન, દાને દાને મેં કેસર કા સ્વાદ, એ પણ અમને તમને આગળ ટેસ્ટ કરાવીશું. તો દોસ્તો, આ પહેલા હું તમને એક વાત કહી દઉં કે આજે હું પાન મસાલો ટેસ્ટ કરી રહ્યો, ખાઈ રહ્યો છું. મને ખબર છે કે આના ઉપર લખેલું છે કે ભાઈ, chewing of pan masala dangerous for your health, અને પાન મસાલા ખાવાથી કેન્સર થાય છે. આપણે બધાને ખબર છે, મને પણ ખબર છે. હું ભણેલો છું, આટલા વર્લ્ડમાં ફર્યો છું, તો મેં પાન મસાલો ખાધો. ચાલો, હું તો સમજદાર હોવા છતાં પણ મેં પાન મસાલો ખાધો અને તમને દેખાડી રહ્યો છું. અને મેં તમને પહેલા પણ કીધું છે કે પાન મસાલો ખાવો સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. બધાને ખબર છે કે આ ખાવાથી કેન્સર થાય છે, તો બધા લોકો અહીંયા 125 કરોડની ભારતીય જનતા જનાર્દન થાય છે. અને ભારતની અંદર સૌથી વધારે જે બિઝનેસ થાય છે રોકડાનો ધંધો મારા હિસાબે. તો હું તમને હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું, મારા વાલા, મારા દોસ્તો, મારા ચાહક મિત્રો અને મારા સબસ્ક્રાઈબરો અને મારા બધા વ્યુઅર્સો, મહેરબાની કરીને કોઈ પણ જાતનો પાન મસાલો તમે ખાતા નહીં. હું તો આ ખાઈ રહ્યો છું તમને એક સોશિયલ મેસેજ આપવા માટે. અને બીજો, અમારા મિત્ર એવા અમારા બે ત્રણ મિત્ર છે, એમના પાર્ટનરશિપમાં અહીંયા એક નવી દુકાન ખોલી છે પાન મસાલાની. તો મારો ફરજમાં હતો કે હું તો અહીંયા આવ્યો તો એમને મળવા માટે. મેં કીધું નવી દુકાન છે તો એમનો થોડો પ્રમોશન થઈ જાય. તો મેં તમને દેખાડું છું અહીંયા પાન મસાલા, એની સાથે બીજી ઘણી બધું કોલ્ડ ડ્રિંક વગેરે બધું મળે છે. હમણાં કે નુકસાન તો કોલ્ડ ડ્રિંકથી પણ છે, લેકિન જે વધારે નુકસાન છે પાન મસાલાથી છે. હવે આપણે અજય દેવગનભાઈ કહે છે ને, દાને દાને મેં કેસર કા સ્વાદ, એક કેસર વાળી આપો ને, અને આની સાથે તંબાકુ પણ આપો. આ કોરી ના ચાલે, એની ઉપર તંબાકુ ચાલે.
તો દોસ્તો, આ 5 રૂપિયા કેટલાની આવે છે? 5 રૂપિયાની. માત્ર 5 રૂપિયામાં કેસર મળી રહ્યો છે. તમે લોકો કેટલા ગાંડા છો લોકો, 300 રૂપિયા કેસરની ડબ્બી લેવા જાઓ છો માર્કેટમાં, અહીંયા 5 રૂપિયા કેસર મળતું હોય તો તમારા 295 રૂપિયા વધી જાય વધારે. તો ચાલો કઈ નહીં, હું કેસર ખાઉં છું 5 રૂપિયામાં. તમારે પણ જે કેસરનો સ્વાદ માણવો હોય તો આ વિમલ નામ લખી જોઈ લેજો, વિમલ કેસર યુક્ત, આમાં લખેલું પણ છે કેસર યુક્ત. અજય દેવગનભાઈ તમારો શુક્રિયા, તમારી એડવર્ટાઇઝ મેં ઘણી બધી જોઈ. આ મોટો મોટો, હું હમણાં ઝારખંડ ગયો હતો, બનારસ મહાદેવજીની નગરી, ત્યાં પણ મોટા મોટા બેનર લાગેલા હતા. અજય દેવગન તમારી ઘણી બધી મૂવી જોઈ, પેલી તમારો મોટો ફેન ફોલો છો. અજયભાઈ તમે મારો વિડીયો જોતા હો, ગુજરાતી ના આવે તો અમારા કોઈ ભાઈબંધ જોડે દોસ્તી કરી લીધી, એ તમને હિન્દીમાં ટ્રાન્સલેટ, ઇંગ્લિશમાં ટ્રાન્સલેટ કરીને સમજાવજો. હું તમારા વિશે હું બોલી રહ્યો છું, તમે અમારા સુપર હીરો છો. તમે થોડા પૈસા માટે વેચાઈ જાઓ છો, તમને થોડા 2-5 કરોડ મળી જાય, તમે એડવર્ટાઇઝમેન્ટ કરો તો આવી ગુટકા કંપનીઓની. અને એક મારા ફેવરેટ અજયભાઈ તો પછી આવ્યા, અક્ષય કુમાર પછીની વાત છે, અમિતાભ બચ્ચન લંબુજી જેવી રીતે હું બધો ડાયલોગ ડિલિવરી કરું છું, રુસ્તમ માટે હું તારો બાપ લાગુ છું. નામ છે jk mathariuya, નામ છે jk mathariuya, યાદ રાખજો. તો અમિતાભ બચ્ચનનો આ ડાયલોગ છે. અમિતાભ બચ્ચન હું બહુ મોટો ફેન છું. મેં મારી લાઈફની અંદર મારો અંદરનો ડ્રીમ હતો કે અમિતાભ બચ્ચન જ્યારે મળશે ત્યારે હું ટકો થવાનો, मतलब मैं अमिताभ बच्चन मरेगा तब मैं टकला होने का मेरा अंदर से भावना थी। लेकिन जब से अमिताभ बच्चन ने कमला पसंद की एड करना स्टार्ट किया है, કમલા પસંદ એડ અમિતાભ બચ્ચન કરે છે. આપણે અહીંયા ગુજરાતમાં કમલા પસંદ નથી ચાલતી, યુપી બિહારમાં કમલા પસંદ સૌથી વધારે ચાલે છે. આ ટેકનિક છે મસાલો મિક્સ કરવાની. તમને વિડીયોમાં મજા આવતી હશે, 100% વિડીયોમાં તો મજા આવતી હશે, તમે ખાવતા હશો. અને જે લોકો ખાઈ રહ્યા છે, વિમલ ખાવ છો, તાનસેન પણ ચાલે છે અહીંયા ગુજરાતમાં ને. તાનસેન સૌથી મારો જે કેમેરામાં હતો આનાથી પહેલા વાળો, એના લીધે મને પણ થોડી ટેવ પડી ગઈ તાનસેનની. પણ હું વધારે નથી થતો, હિસાબથી ખાઉં છું અને તમે પણ લો ક્યારેક ક્યારેક કોઈ વાંધો નહીં. બાકી જે રોજની જે આદત છે, આખો દાડો, કઈ કઈ લોકો તો એવા જ છે દોસ્તો, જે મિરાજ આવે છે, તંબાકુ આવે છે, રાત્રે ખાઈને સુઈ જાય છે, પછી સવારે ઉઠીને અને પેલો ઘસવાની આદત આમ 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 આમ, પેલો લોકડાઉનની અંદર પેલો શું બુધાલા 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 આમ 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 ઘસીને આમ કરી નાખે, પછી લઈને જબ પેલો આમ વહી જાય. હલો ભાઈ, મારું નામ છે jk mathariuya. આજની વિડીયોની અંદર હું તમને સરસ એવી મજાની માહિતી આપવાનો છું, કયા ગુટકાથી શું ફાયદો થાય છે. તમે વિડીયોને કન્ટિન્યુ જોજો, વિડીયો વચ્ચે સ્કીપ કરતા નહીં. તમારે તમારા ઘરવાળીને હમશે, તમારી બૈરીને હમશે, તમારી ગર્લફ્રેન્ડને હમશે. તમને ટાઈમ જોઈ લો યાર, મારી બૈરીનો ફોન ના આવી જાય, 10:30 આજે હજુ, કોઈ વાંધો નહીં. ચાલો આપણે હતા વિમલ ઉપર. તો હવે આની અંદર કેસરનું ટેસ્ટ કેવું આવે છે એ પણ આપણે ટેસ્ટ કરીએ. 5 રૂપિયામાં કેસર મળે તો સાહેબ આપણા 295 બચી જાય. આ કેમેરામેન ધ્યાન કિધર આપકા થોડા દિખાઈએ કેસર કે દાને. તો આ તમે જોઈ રહ્યા છો, હવે આ દાણા છે કેસરના. આપણે ટેસ્ટ કરીશું, લાઈવ ટેસ્ટ કરીને તમને જણાવીશું કેસર ખાવામાં કેવું લાગે છે 5 રૂપિયા વાળો કેસર.
આરએમબી તો મેં સાદી ખાધી હતી એટલે મને એટલું तंबाकू वैसे मैं खाता नहीं दोस्तों, मेरे को थोड़ा अजीब लग रहा है। कैमरामैन कैमरा घुमाइए, उसको पहले थूक देता हूँ, आना पहले હું થૂકી નાખું, મને બહુ ગભરામણ થઈ રહી છે. કેમેરામેન બધું ઓછું દેખાતું આજે. આ 5 રૂપિયા વાળો કેસર જોયું તમે? આ વધેલો કેસર 2.5 રૂપિયા ઉપર ફેંકી દીધો, પૂરો મોઢો ખરાબ કરી નાખ્યો મારો. કેવા અજય દેવગન, તમે 5 રૂપિયાનું કેસર વેચો છો, શરમ આવી જોઈએ તમને. આ મને ખબર નહીં આ લોકો કેવી રીતનું આવું કેસર રોજના ખાતા છે. આ તો મેં ટેસ્ટ માટે તમને બતાવ્યું એક એક્ઝામ્પલ તરીકે, બરોબર ને, કે 5 રૂપિયામાં કેસર કેવું આવે છે. એની અલાવા જે લોકો જેમની ટેવ છે, જેમની આદત છે, જે લોકો રોજ 5-10 પડીકી ખાતા હશે એમને કેવું લાગતું હશે? તમે લોકો જે લોકો ખાવા વાળા છો મને જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો દોસ્તો, તમે કયો ગુટકો ખાઓ છો, કયો પાન મસાલો ખાઓ છો, એનો ટેસ્ટ કેવો હોય છે, સાચે હૃદયથી મને જણાવજો. તો આજે મારું એક્સપિરિયન્સ બે પડીકી સુધી મેં તમારી સાથે શેર કરી. એક તો મેં આરએમબી લીધી હતી. આરએમબી તો હાલાકી મારા હિસાબે પ્રોફેશનલી ગુટકો છે.
चड्ढा समझाओ इसे।
પછી મસાલો રહી ગયો એક મસાલો. મસાલો અહીંયા ગુજરાતમાં કરોડો રૂપિયાનો મસાલો વેચાય છે. એ લોકો હું તમને કહું, એક મસાલો બનેલો છે આનો. આને કયો મસાલો કહેવાય સાહેબ? 35નો. આ 35નો મસાલો કહેવાય ગુજરાતમાં. આમાં ખાસ કરીને આપણે રાજકોટ સૌરાષ્ટ્ર બાજુ તમે જાઓ ને, હું હમણાં સવા મહિના સૌરાષ્ટ્રમાં રહ્યો તો મને પણ ટેવ પડી ગઈ હતી. લેકિન જ્યારે હું સૌરાષ્ટ્રથી નીકળ્યો પછી એક બે દિવસ અમદાવાદમાં મેં કોઈ ગલ્લા પર ગયો, મને આમ બનાવતા નહીં આવડતો. આને બનાવવાની ટેકનિક બહુ જુદી હોય છે સાહેબ. આની અંદર શું શું આવે છે હું તમને જરા આની હું ટેસ્ટ નહીં કરીશ, પહેલા કહી દઉં તમને, કેમ કે મને બનાવતા પૂરો નહીં આવડતો. લેકિન આપણે એક્ઝામ્પલ આપી રહ્યા છે કે આના શું ફાયદા છે અને શું નુકસાન છે. આ તમે જોઈ રહ્યા છો, આ માવો આવી રીતની કાચી સુપારી આવે છે. પછી આ માવો, આ ચૂનો, આ છે આપણો મોબાઈલ નામનો. પછી આમાં બાબુ ચૂનો પણ આવે છે, હે ને, બાબુ સફેદ કલરનો, જાત જાતના આમ ચૂનો આવે છે. ચૂનો, સોપારી અને તંબાકુ, જો આ ટાઈપના અલગ અલગ ચૂના આવે છે. ચૂનો તમને ખબર છે ને, સોનું માટે કામ આવે છે. મેં એક વિડીયો બનાવ્યો હતો આપણે રાજકોટની અંદર ચિત્રાવળ ગામની અંદર સરપંચ સાહેબ હતા, જેમની પોતાની પાનની દુકાન હતી. મેં વિડીયોનો ટાઇટલ પણ આપ્યો તો તમને ડિસ્ક્રિપ્શન મળી જશે કે ગામના સરપંચ લગાવે છે ગામવાળાને ચૂનો પોતે. અને રિયલમાં ગામના જે સરપંચ હતા એમને ચૂનાનું કામ હતું, એ ચૂનો લગાવતા હતા આખા ગામના. મારો એક જ હોય છે ઉદ્દેશ્ય કે હું થોડી comedy કરું છું, હસી મજાક કરું છું, એની સાથે સાથે સોશિયલ મેસેજ આપવાની હું પૂરી કોશિશ કરું છું. તો આપણે મુદ્દાની વાત પર આવીએ. આ છે મસાલો. હવે આને બધું મિક્સ કરી નાખીએ કે ભાઈ ચૂનો વુનો તંબાકુ વગેરે. પછી આને જે છે રબરથી બાંધી દે. પછી ઘણી બધી દુકાનોમાં આજકાલ ટેકનિક આવી ગઈ. હમણાં હું મહારાષ્ટ્રમાં ગયો તો ત્યાં તો મશીન હતી, મશીનમાં મૂકી દે, આમ ઘરડો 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 કરીને તૈયાર થઈ જાય. લેકિન આપણે ઇન્ડિયામાં અહીંયા ગુજરાત, સૌરાષ્ટ્રમાં વગેરે જે ગુજરાતમાં આમ ભરાઈને પછી આમ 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 અડધો એક કલાક, અને એ સીન તમે લાઈવ જોવો ને દોસ્તો, તમને મજા પડી જાય. ઘણા બધા વિડીયો તમે દૂરથી આમ જોવો ને, આમ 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 વિડીયો શૂટ કરતા હોય, મતલબ આમ ઘસતા હોય, પછી ઘસાઈ ગયા પછી જે મામલો, કેમેરામેન ફોકસ કેમેરે કી તરફ, પછી મસાલો તૈયાર થઈ જાય. પછી એને જે છે 4-5 મિત્રો હોય આપસમાં શેર કરે, 2-3 મિત્રો, પછી ઘણા બધા મિત્રો આખો દેખાડે, એટલે આ બધું ખાઈ ગયો એકલો એકલો. પછી આ મસાલો ભરાઈ દે આ બાજુ, કોઈક આ બાજુ ભરાતા હોય, કોઈક આ બાજુ, પછી મસાલો ખાયા પછી. તો તમને કેવું લાગ્યું અમારો વિડીયો અમને જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. વિડીયો મજા પડી હોય તો આ વિડીયોને વધારે વધારે શેર કરજો. તો દોસ્તો, આજની વિડીયોની અંદર મેં તમને જાણકારી આપી કે મસાલા ખાવાના શું ફાયદા છે અને શું નુકસાન છે. હવે તમે પોતે સમજદાર છો, વિચાર તમારે કરવાનો કે મસાલો આજથી પછી ખાવાનો કે નહીં ખાવાનો. ચાલો હવે આપણે થોડી વિઝિટ કરાવી દઈએ આપણી દુકાનની અંદર. અહીંયા જોઈ શકો છો તમને અહીંયા મહાકાલ કરીને પાન પાર્લર છે અમારા મિત્રનો. તમે આ સોસાયટીમાં આજુબાજુમાં રહેતા હો તો જરૂરથી અહીંયા વિઝિટ કરજો. અહીંયા તમને પીવા માટે ઘણા બધા ડ્રિંક વગેરે મળી જાય છે, મતલબ સોફ્ટ ડ્રિંક વગેરે, જેમાં હેલ વગેરે બ્રાન્ડેડ છે, મોન્સ્ટર વગેરે છે, ફેન્ટા છે, કિનલે વોટર સારું આવે છે. આ બધી કોકા કોલા કંપની છે. તમારા બર્થડે વગેરે નાના બાળકો હોય એના માટે ચોકલેટ લઈ શકો છો. પછી બિસ્કિટમાં રેન્જ દેખાડી દઉં. અહીંયા બિસ્કિટ પાર્લે, મારો ફેવરેટ પાર્લે બિસ્કિટ પણ છે. અહીંયા તમને 5 રૂપિયા મળી જશે. તમે કહેશો jk mathariuya vlog પર વિડીયો જોયો તો તમને પૂરા 5 રૂપિયા બિસ્કિટ મળી જશે. પછી આ ચિપ્સ અને વેફરમાં ઘણી બધી વેરાયટી છે. આ ખાઓ તમે, એના પણ ઘણા બધા ફાયદા છે. એ હું તમને આવતા વાળા વિડીયોમાં બતાવીશ કે આ ચિપ્સ ખાવાના અને પાર્લેજી ખાવાના શું ફાયદા છે, એ હું તમને નેક્સ્ટ વીડિયો જણાવીશ. ચાલો અમારા જે મિત્ર લોકો છે એમની જોડે મુલાકાત કરો. સૌથી પહેલા રામ રામ, જય શ્રી કૃષ્ણ, કેમ છો?
જય શ્રી કૃષ્ણ. મજામાં.
હવે એક સોશિયલ મેસેજ આપી દો. આપણા જેટલા પણ વ્યુઅર્સ છે 5 રૂપિયામાં કેસર ખાય છે, સાચે વચ્ચે જો 5 રૂપિયામાં કેસરનો સ્વાદ મળે છે?
ના મળે.
ના મળે?
ના.
બરોબર. જો સાહેબ કહે છે કે 5 રૂપિયામાં કેસર નહીં મળતો. આપણે જે આરએમડી નો ટેસ્ટ કર્યો, ઘણા બધા લોકો આરએમડી ખાય છે, જે પણ જાતનો પાન મસાલા ખાય છે, એમને તમારા હિસાબથી સોશિયલ મેસેજ શું આપશો?
પાન મસાલા તો હાનિકારક જ છે, એમ તો લખેલું જ છે, પણ જો જે ખાય છે એમને થોડું સુધરી જવું જોઈએ.
હાનિકારક સુધી જવું છે. અને ઘણી બધી પડીકી ઉપર ક્લિયર ફોટો આપેલો હોય, પેલા ગાલ વાલ ફાટેલા. અને આપણે ફિલ્મો જોવા જઈએ છીએ, બોલિવૂડની ફિલ્મો મોટી સ્ક્રીન પર પીવીઆરમાં વગેરે, ત્યારે પહેલી જે એડ આવે છે તો કેવી ગંદી એડ આવે છે, મતલબ આની લોકોના પરિવાર ઉજળી જાય છે.
એ હાનિ.
તો દોસ્તો, હું તમને હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું, પ્લીઝ મહેરબાની કરીને પાન મસાલાનો ઉપયોગ જેટલું બની શકે એટલું ઓછું કરો. તમે ખાઓ, હું તમને મના નહીં કરતો, મને કોઈ અધિકાર નથી કે હું તમારી પર્સનલ લાઈફમાં તમારા માટે કંઈક બોલું, પણ એક મેસેજ આપી શકું, સોશિયલ મેસેજ, બરોબર ને?
इतने तेजस्वी लोग हैं हमारे पास।
કૃષ્ણ, આ ઘણા બધા લોકો જે પાન મસાલા ખાય છે એમને એક સોશિયલ મેસેજ શું આપશો તમે?
જય શ્રી કૃષ્ણ.
કશું નહીં, જે ખાતા હોય બરોબર, જે યુઝ ટુ છે,
હાલાકી હું તમને એક વાત ક્લિયર કહી દઉં, ઘણા બધા લોકો પછી ગલત કમેન્ટ પણ કરશે. એના પહેલા હું કહી દઉં કે અમને કોઈ અધિકાર નથી તમારી વિશે બોલવાનો, લેકિન અમે એક સોશિયલ મેસેજ આપી રહ્યા છે. હું તમારે ખાલી પાન મસાલાની હું પૂરો વર્લ્ડમાં ફરું છું અને બધી પોઈન્ટ ઉપર સોશિયલ મેસેજ આપીએ છીએ, તો એક સોશિયલ મેસેજ આપણે આપીશું.
જે રેગ્યુલર યુઝ ટુ થઈ ગયા છે કે જેને ચાલતું નથી, બરોબર, એને આપણે કંઈ નહીં કહી શકતા.
બિલકુલ બિલકુલ
પણ જે અત્યારે હાલ જે નવા નવા જે 17 વર્ષના, 16 વર્ષના જે નાના નાના છોકરાઓએ જે ચાલુ કર્યું છે સ્મોકિંગ ને એ બધું, એને અવોઇડ કરીને એને બંધ કરવું જોઈએ.
બિલકુલ બિલકુલ.
એની જગ્યાએ કંઈક બીજું હેલ્ધી ફૂડ ખાય તો સારામાં સારું કહેવાય.
એ પોઈન્ટ વાળી વાત કીધી દાદાએ. આ પેકેટ મળી ગયું છે, હું તમને દેખાડું છું થોડું ઝૂમિંગ કરીને કેમેરામાં જો આની ઉપર ફોટો દેખાય છે. અને ખાસ કરીને જો જે યંગસ્ટર્સ છે, 16-17 વર્ષના, 15 વર્ષના, એ આજકાલ આમ ફૂ ફૂ કરે છે. એ ફૂ ફૂ કરો છો, તમે સિનેમા જોવા જાઓ છો, અક્ષય કુમારની એડ આવે છે સૌથી પહેલી, આમ સિગરેટ લે છે, અક્ષય કુમાર લગાવે છે, પેલો અક્ષય કુમાર એ પેલો સાયકલ વાળો, તો અક્ષય કુમાર સાયકલ ઉપર આવીને કહે છે આમ આમ મજા નહીં, આ 20 રૂપિયાનો પેડમેન લઈને પેલો શું આવે છે લેડીઝ માટે, એ લઈને જાઓ, તમારી બૈરીને આપશો ને તો એમાં મજા આવશે, બાકી આ સિગરેટ ફૂ ફૂ કરવામાં મજા નહીં, બરોબર ને? આ શોખ જે છે બહુ ખોટું શોખ છે, આનાથી સીધી સ્વર્ગની સીડી મળે છે. અમારા એક કાકા છે, અરવિંદભાઈ નામ છે એનું, ગામડામાં રહે છે, બીડી પીવે છે. અને જ્યારે પણ હું પૂછું બીડી કેમ પીવો છો, તો કહે છે બીડી પીવાથી, બીડી એટલે સ્વર્ગની સીડી. તો બીડી એટલે સ્વર્ગની સીડી નહીં, બીડી એટલે નરકની સીડી. ઠીક છે, તો આજ પછી તમે સ્મોકિંગ નહીં કરશો, મને એટલું તો ખબર છે. બાકી કરો તો તમારી મરજી, સ્વર્ગ નરક તમારે જવાનું છે, મારે ક્યાં જવાનું છે, મારે તો હજુ પૂરો વર્લ્ડ ફરવાનું છે. ચાલો દોસ્તો, આજનો વિડીયો તમને કેવું લાગ્યો મને જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો. હું આવી જ રીતે હસી મજાક સાથે, comedy સાથે સોશિયલ મેસેજ આપતો રહીશ ને પૂરા વર્લ્ડમાં ફરતો રહીશ. તો આ વિડીયો સારું લાગે તો શું કરવું જોઈએ?
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હા, અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. બાકી તમારી મરજી, મળીશું નવા.
મહાકાલ પાન પાર્લરમાં આવવાનું.
હા, મહાકાલ પાન પાર્લરમાં આવવાનું ભૂલતા નહીં. અહીંયા મેં જેટલી પણ અહીંયા તમને નેગેટિવ વાતો કરી છે, જે ચીજો વિશે કીધું છે, પણ તમે શોખીન છો, તમારું મન ના માને તો તમારા માટે મહાકાલ પાન પાર્લર આપણું ખુલ્લું છે. આપણા બંને ભાઈઓ, આપણી જોડી પૂરી તમને અહીંયા મળશે. આરામથી તમને ડિસ્કાઉન્ટ પણ આપશે. તમે કહેશો કે jk mathariuya vlog પર વિડીયો જોયો છે, તમને વિમલ જે 5 રૂપિયા મળે છે એ પૂરા 5 રૂપિયામાં આપી દેશે. બીજું શું જોઈએ દોસ્તો? ચાલો મળીએ નવા વિડીયોમાં નવા જાણકારી સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.